વડોદરાનું ભાયલી કે જ્યાં સગીરા ઉપર સામૂહિક દુષ્કર્મ કાંડમાં આરોપીઓનું પગેરું મેળવવા પોલીસે પ્રયાસ તેજ કર્યા. સગીરા પર દુષ્કર્મ આચરનારા આરોપીઓને ઝડપી લેવા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને જવાબદારી સોંપવામાં આવી છે. તપાસમાં વડોદરા શહેર અને જિલ્લા ક્રાઇમ બ્રાન્ચ સાથે અમદાવાદની ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ જોડાઈ. ટેકનિકલ અને સર્વેલન્સની મદદથી તપાસ થઈ રહી છે. સૂત્રો મુજબ આરોપીઓનું પગેરું દબાવવામાં પોલીસને સફળતા મળી છે. અત્યાર સુધી અંદાજિત પોલીસે 1000 જેટલા સીસીટીવી કેમેરા તો ચેક કરી લીધા છે. 200થી વધુ ગુનાહિત ઇતિહાસ ધરાવતા શહેર અને જિલ્લાના આરોપીઓની પૂછપરછ થઈ. સગીરા અને પરિવારને આઘાતમાંથી બહાર લાવવા માટે કાઉન્સેલિંગ પણ શરૂ થઈ ચૂક્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે આરોપીઓને કોઈ પણ ખૂણામાંથી શોધી કાઢીશું. ભાયલી ગામની સીમમાં ટીપી વિસ્તારની સુમસામ જગ્યાએ સગીરા અને તેના મિત્રને પકડી રાખી દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. સામૂહિક દુષ્કર્મ મુદ્દે નવાયાર્ડના લાલપુરામાં આયોજિત ગરબા મહોત્સવમાં લોકો પીડિતાને ન્યાય આપો, આરોપીઓને ફાંસીની સજા આપો આ માંગ સાથેના પોસ્ટર લઈ ગરબે ઘૂમ્યા. સ્થાનિકોએ આરોપીને વહેલી તકે પકડી કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી.
અત્યારે છોકરીઓ પર બહુ જ બળાત્કાર થઈ રહ્યા છે, તો એટલું જ કહેવા માંગીશ કે છોકરીઓને સ્ટ્રોંગ બનાવો. આપણા ઘરના આંગણે ગરબા થાય છે તો એ સારું છે કે આપણી નજરની સામે છોકરીઓ આપણી સામે છે. અત્યારે બહુ વધુ પડતું છોકરીઓ ઉપર થઈ રહ્યું છે, તો છોકરી એટલી સ્ટ્રોંગ બનાવો કે એની ઉપર એ કંઈ બી થઈ શકતું હોય તો એ હિંમત ના હારી શકે.
અમે બાલગોપાલ ગરબા મહોત્સવનું જ્યારે આયોજન કરતા હોય તો સૌ દીકરીની જવાબદારી અમારી બનતી હોય અને ત્યારે આવી ઘટના ઘટતી હોય તો અમને ખૂબ દુઃખ લાગે. અને દુઃખના ભાગરૂપે આજે અમે બાલગોપાલ ગરબા મહોત્સવની અંદર એક પ્લેકાર્ડ સાથે અમે એક જાગૃત નાગરિક તરીકે સરકારને જણાવવા માંગીએ છીએ કે આ જે દુષ્કર્મ થયું છે એના પર કડકમાં કડક સજા થાય, જે પણ પાત્ર સજા પાત્ર છે એને ચોરા પર ફાંસી આપવામાં આવે એ જ અમે માંગ કરીશું.
વડોદરાના ભાયલીમાં સગીરા પર સામૂહિક ગેંગરેપના કેસમાં પોલીસને મોટી સફળતા મળી. ગેંગરેપમાં સંડોવાયેલા તમામ આરોપીઓને દબોચી લેવામાં આવ્યા છે. આ સૂત્રોએ દાવો કર્યો છે. તમામ આરોપીઓની પોલીસે અટકાયત પણ કરી લીધી હોવાનો દાવો કરવામાં આવ્યો છે. બપોર બાદ પોલીસ પ્રેસ કોન્ફરન્સ યોજી સત્તાવાર જાહેરાત કરી શકે છે. નોંધનીય છે કે ચકચારી ગેંગરેપ કેસમાં સરકારે ગંભીરતાને ધ્યાને લઈ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સમગ્ર કેસની બાગડોર સોંપી હતી. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા લોરેન્સ પરમાર આપણી સાથે લાઈવ જોડાયા છે. લોરેન્સ, સામૂહિક દુષ્કર્મ કેસમાં મોટી સફળતા મળી હોય તેવો સૂત્રોએ દાવો કર્યો છે અને બપોર બાદ સત્તાવાર જાહેરાત થઈ શકે છે. શું વધુ જાણકારી?
જુહી, વડોદરાથી સૌથી મોટા સમાચાર છે. પોલીસ સૂત્રો દ્વારા જે માહિતી મળી છે, 5 આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે. તમામ આરોપીઓ યુપીની રહેવાસી છે, યુપીના છે, પરંતુ વડોદરાની આસપાસ રહેતા હતા. કોઈ ચોક્કસ કોમના પાંચે પાંચ આરોપીઓ છે અને જે રીતે તપાસ છેલ્લા 3 દિવસથી થઈ રહી હતી, વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ, જિલ્લા ક્રાઇમ બ્રાન્ચ સહિત તમામ ટીમો કામમાં લાગી હતી, કેમ કે આરોપીઓ પકડાતા ન હતા એટલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ઉપર પણ જે રીતે વડોદરા મોકલવામાં આવી તેમનો પણ સહયોગ રહ્યો અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પણ જોડાઈ હતી. પરંતુ સૌથી મોટી સફળતા મળી છે વડોદરા ક્રાઇમ બ્રાન્ચને. જોઈ શકો છો, પાંચે પાંચ આરોપીઓ અત્યારે વડોદરા ક્રાઇમ બ્રાન્ચની અહીંયા કચેરી ખાતે લાવવામાં આવ્યા છે. તેમની તફતીશ થઈ રહી છે. હવે તેમને ઘટના સ્થળે લઈ જવામાં આવશે, રિકન્સ્ટ્રક્શન થશે. વહેલી તકે જે રીતે વડોદરા શહેર સાથે વડોદરા જિલ્લા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરી સમગ્ર વિગત બહાર મૂકવામાં આવી શકે છે.
જી
સૌથી મોટી વાત, જે રીતે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે પાતાળમાં જશે તો પણ શોધી લાવીશું આરોપીને, અને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે જે દુષ્કર્મના આરોપી છે અને પાંચે પાંચ આરોપીઓની ધરપકડ કરી લીધી છે. જે સગીરા ઉપર રાત્રે 5 લોકો મળ્યા હતા, 2 ધમકી આપી અને 3 જે રીતે એકે તેના મિત્રને પકડી રાખ્યો, 2 દુષ્કર્મ કર્યું.
જી લોરેન્સ,
તમામ આરોપીઓની વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. ઓફિશિયલી જાણકારી માટે વડોદરા ક્રાઇમ બ્રાન્ચ સાથે જિલ્લા ક્રાઇમ બ્રાન્ચ પ્રેસ કોન્ફરન્સ કરીને વધુ વિગત આપી શકે છે.
જી
જી જુહી.
આભાર લોરેન્સ, આપ જોડાઈને જાણકારી આપી તે માટે.